વિચારધારા અલગ અલગ છે બંનેની. શું કારણ તમારે ભાજપ?
ભાજપ કામ કરે એટલે ભાજપ જેવો કે.
ઓકે, શું કારણ તમારે કોંગ્રેસ?
ચૌધરી ઉભા રહ્યા છે નોકરીમાં, મોટા ભાગે ચૌધરી કાઢી લે, બીજી આમ પબ્લિક રહી જા, એનું મેન કારણ.
અચ્છા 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 અચ્છા, એટલે અ, તમને. નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આવી ચૂક્યા છીએ દાંતા વિધાનસભાની અંદર અને દાંતા વિધાનસભા એ બનાસકાંઠા જિલ્લાની અંદર પડે છે અને અહીંયા મુખ્યત્વે અ, કોનું પ્રભુત્વ રહેલું છે અને શું રહેલું છે એના સ્થાનીય લોકો જોડે આપણે જાણીશું. અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં દાંતા વિધાનસભાના લોકોનો કેવો માહોલ છે, કેવો મત છે અને કેવા વિચારો છે એ આપણે જાણીશું. તો આપ મારી સાથે બનેલા રહેજો. આપણે દાંતાની અંદર વન ટુ વન લોકોની મુલાકાત કરી અને હું આપણે જણાવીશ કે અહીંના લોકો શું ઈચ્છે છે. તો આપ મારી સાથે બનાવેલા રહેજો. હું આપણે બનાવવાનો છું લાઈવ એક્ઝિટ પોલ. તો અહીંયાથી બજાર ચાલુ થઈ જાય છે અને અહીંયા લગભગ ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીશું. શું લાગે છે તમને, અહીંયા ચૂંટણીમાં કોનો માહોલ વધારે ભારે લાગે છે? કોનો માહોલ ભારે લાગે, કોંગ્રેસ, ભાજપ? નહીં ખબર પડે. ઓકે, તો અહીંથી લગભગ બજાર શરૂ થઈ જાય છે અને આપણે જોઈ શકીએ છીએ, બધાની મુલાકાત કરીએ. શું લાગે છે તમને, અહીંયા ચૂંટણીની અંદર બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે, કોંગ્રેસ, ભાજપ?
કોંગ્રેસ.
એવું? આ વિસ્તારની અંદર દોત આજુબાજુ કોંગ્રેસ. તો આપ જોઈ શકો છો, હજી પણ આપણે ઘણા બધા લોકોની મુલાકાત કરવાના છીએ. અહીંયા બધા ઘણા બધા લોકો વેપારી પણ બેઠા છે, એમના જોડે પણ આપણે જઈએ, પૂછીએ. શું લાગે છે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે તમને?
બનાસકાંઠામાં કોંગ્રેસ.
હા, એવું?
અહીંયા તો કોંગ્રેસનું ભાવે, ગેનીબેન સારા આવે લાગે.
એવું? ઓકે, તો આપણે જેમ જેમ આગળ જઈશું એમને એમ જાણીશું. શું લાગે છે મિત્ર, ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે? એને મોબાઈલમાં જ રસ છે, કામ કર. ચલો, દુકાનમાં જ અહીંયા ઘણા બધા લોકો છે એટલે કંઈક નવું જાણવા મળશે. શું લાગે છે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે બનાસકાંઠામાં? હા,
આપણને ખબર નહીં છે.
ઓકે. તમને શું લાગે છે? ઓકે, તમને કોઈને કઈ કોઈને કશું નહીં કેવું? હે, ઓકે. તો આપણે આગળ જઈએ ને બીજા બધા ઘણા બધા લોકો છે, એમને પૂછીએ. શું લાગે છે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે અહીંયા?
ભાજપ, ભાજપ.
એવું? તમને શું લાગે છે?
અમને કોંગ્રેસ લાગે.
એવું? તો આપ જોઈ શકો છો, અલગ અલગ રીતે પોતપોતાના લોકો રિવ્યુ રજૂ કરી રહ્યા છે અને આપણે જેમ જેમ આગળ જઈએ એમ અલગ અલગ પ્રકારના લોકો અહીંયા છે. શું લાગે છે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે વિસ્તારમાં?
કઈ ખબર ના પડે ભાઈ.
ઓકે, તમને કોઈને કોઈ આઈડિયા, કશું વાતચીતો સાંભળવા નહીં મળતી? તો આપણે આમ જ આગળ જઈશું, પૂછતા પૂછતા અલગ અલગ લોકોના મત જાણીશું અને ઘણા બધા, કારણ કે અહીંયાથી બજાર શરૂ થઈ ગઈ છે, દોતાની મુખ્યત્વે બજાર છે, ત્યાં આપણે પૂછીશું. અહીંયા ઘણા બધા લોકો નાસ્તો કરી રહ્યા છે, તો એમને આપણે પૂછીએ, શું લાગે છે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની અંદર કોનો માહોલ વધારે ભારે લાગે છે આપણને અહીંયા? હે મોટા ભાઈ, શું લાગે છે તમને, કોનો માહોલ લાગે છે?
કોંગ્રેસ.
કોંગ્રેસ. તમને શું લાગે છે? એ જ. તો આપ જોઈ શકો ચાચા, તમને ચાચા ખાવાના મૂડમાં પડ્યા છે. શું લાગે છે મોટા ભાઈ તમને અહીંયા કોનો માહોલ વધારે લાગે છે?
કોંગ્રેસ.
એવું? આજુબાજુના વિસ્તારમાં બધે જ એવું? તો આપ જોઈ શકો છો આ દોતાની સ્થાનીય બજાર છે, અહીંયા લોકો નાસ્તો કરી રહ્યા છે, એમને આપણે પૂછીએ. અને હજી બીજા ઘણા બધા લોકો છે, આ બાજુ જે બજાર ચાલુ થાય છે, તો આપણે જેમ જેમ આગળ જઈશું એમ પૂછ્યું. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે તમને અહીંયા? એવું? તમને ભાઈ? કેની બેન, ગેની બેન, કેની બેન. તો આગળ અહીંયા પણ પૂછીએ, દવાની મેડિકલ સ્ટોર છે. શું લાગે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ તમને સારો લાગે છે અહીંયા? એવું? એકતરફી કે છે? અંબાજી સાઈડ, એ સાઈડ કેવો માહોલ છે અંબાજી? એવું? દોતા પ્રોપર. તમને શું લાગે છે મોટા ભાઈ? એવું? તો જો ઘણા બધા લોકો ખુલીને બોલી પણ રહ્યા છે, એમનો મત રજૂ પણ કરી રહ્યા છે, ઘણા બધા લોકો નથી બોલ. શું લાગે છે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ સારો લાગે છે આપણને? એવું તમને? ઓકે, તમને શું લાગે છે મિત્રો? હા, તમને શું લાગે છે અહીંયા તમને? તો આપ જોઈ શકો છો ઘણા બધા લોકો બોલવા નથી માંગતા, પણ જે બોલી રહ્યા, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે છે તમને ભાઈ? તો આપ જોઈ શકો છો આ બીજી સાઈડ આપણે દોતાથી અહીંથી ચાલુ કરીએ અને અહીંથી અહીંથી ચાલુ કરીએ. શું લાગે છે તમને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ ભારે લાગે છે? કોણ જીતી શકે છે, કોણ હારી શકે છે, શું લાગે તમને? એવું? ઓકે, તમને શું લાગે છે? એવું? ઓકે, તો આપ જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ આપણે જેમ જેમ આગળ જઈએ એમ અલગ અલગ પ્રકારના અલગ અલગ માણસો જોડે પૂછ્યું. શું લાગે છે ચાચા, કેમ છો, મજામાં છો? શું લાગે છે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં? એવું? પણ આમ થોડી વાતચીતો તો થતી છે ને હજુ? ઓકે, તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કશું કહેવા નથી માગતા, તો આપણે આગળ જઈએ અને લોકોને પૂછીએ. શું લાગે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની અંદર? ઓકે, શું લાગે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની અંદર કોનો માહોલ ભારે લાગે તમને અહીંયા?
હે, ઓકે ઓકે, એ પણ કહેવા નથી માગતા. શું લાગે છે તમને ચાચા? અચ્છા, કશું કહેવા નથી માગતા. તો આપ જોઈ શકો છો, વધારે પડતા લોકો કંઈ કહેવા નથી માગતા. ઘણા બધા લોકો એમના મતદાનની ગુપ્ત રાખવા માગતા હોય છે ને નથી કહેવા માગતા હોતા, પણ ઘણા બધા લોકો ખુલ્લીને કહેતા હોય છે. તો આપણે જે ખુલ્લીને ચર્ચા કરે એવા ઘણા બધા લોકો જોડે મુલાકાત કરી. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં શું લાગે, કોનો માહોલ વધારે છે અહીંયા? કોનું પલ્લું ભારે લાગે તમને? એવું આજુબાજુના વિસ્તારમાં બધે? ઓકે, તો આપ જોઈ શકો છો કે ઘણા બધા લોકો ઘણી બધી વાતચીતો કરતા હોય છે. અહીંયા આપણે શું લાગે છે તમને, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે છે? શું લાગે છે તમને?
અમારે તો કોંગ્રેસ.
એવું બધાને તમને તમને બધાને એવું એક જ લાગે છે?
હા હા, કોંગ્રેસ.
હે,
પેલા ભાજપ, મારા કોંગ્રેસ,
અચ્છા, તમારે ભાજપ અને તમારે કોંગ્રેસ.
મારા મારા કોંગ્રેસ જોવા.
એવું એવું અલગ અલગ જ આમ સંબંધી જો ઓળખો એકબીજાને, વિચારધારા અલગ અલગ છે બંનેની. શું કારણ તમારે ભાજપ?
ભાજપ કામ કરે એટલે ભાજપ જેવો કે
ઓકે, શું કારણ તમારે કોંગ્રેસ?
ચૌધરી ઉભા રહ્યા છે નોકરીમાં, મોટા ભાગે ચૌધરી કાઢી લે, બીજી આમ પબ્લિક રહી જા, એનું મેન કારણ.
અચ્છા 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 અચ્છા, એટલે તમને મતલબ
ડેરીઓમાં નેવું ટકા ચૌધરી તો દસ ટકા જ બીજી પબ્લિક હે ડેરી પાલનપુર તો સજ ને.
એવું એવું એટલે સ્પેશિયલ તમને ચૌધરી જાતિથી જ તકલીફ છે એવું?
હું તો કહ્યું એવું જ માણસ હોવો છો કે બધાને નોકરી મેળ પડી જાય.
લાયકાત હોવી જોઈએ કે
અચ્છા, ઓકે ઓકે ઓકે.
હવે અમુક તો ગ્રેજ્યુએટ યાર ઘેર બેઠા છે.
આ ભાઈએ જે વસ્તુ કીધી કે એના વિશે તમારું શું કહેવું છે?
હા, તો ભણ્યા વગર નોકરી લેવી, કોણ હાલે નોકરી યાર?
એવું છે એમને. ચલો
નોકરી લેવી છે, કલેક્ટર બનાવવા છે.
ચલો, તો આપ જોઈ શકો છો અહીંયા થોડો જાતિવાદનો મુદ્દો હતો. આપણે થોડા આગળ વધીએ અને પૂછીએ, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે છે આપણને? એવું સંપૂર્ણ અહીંયા બધી જગ્યાએ? ઓકે, તો ત્યાંથી આપણે થોડાક આગળ ચાલીશું અને આપ જોઈ શકો છો અહીંયા બીજા પણ ઘણા બધા માણસો બેઠા છે, એમને પણ પૂછીએ શું લાગે છે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે છે આપણને અહીંયા આજુબાજુના વિસ્તારમાં? કશું કોઈ કશું કહેવા માંગતા નથી. શું લાગે તમને? એવું તમને એવું લાગે ભાઈ? તો અહીંયા પણ દુકાન છે ત્યાં પૂછીએ, શું લાગે છે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ લાગે છે અહીંયા આજુબાજુના વિસ્તારમાં? ઓકે, શું લાગે છે તમને મોટા ભાઈ અહીંયા આજુબાજુના વિસ્તાર, તમને શું લાગે? એવું તો આપ જોઈ શકો છો અહીંયા અમે દોતા વિસ્તારની અંદર આપ વ્લોગિંગ ચાલુ છે અને અહીંયા ઘણા બધા લોકો પોતપોતાના રિવ્યૂ રજૂ કરી રહ્યા છે ને ઘણા બધા લોકો કહેવા પણ નથી માગતા. અને તો આપણે હજી પણ થોડુંક પૂછી લઈએ, શું લાગે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ તમને લાગે છે અહીંયા? કોનો માહોલ વધારે લાગે છે અહીંયા?
અત્યારે કઈ કહેવાય નહીં,
એવું પણ આમ તમારું મન શું કહે છે?
આપણું મન કેમ ના થાય ને.
ઓકે, પણ તમારું મન કહેવાનું હોય તો થવું તો જે હશે થાય.
આપણું.
પોતાનો અધિકાર છે, આપણો મત આપણને જ ખબર.
યસ, વેરી ગુડ. મતદાન એ ગુપ્તદાન, રાઈટ. તો પછી આપણે આગળ જઈએ ને પૂછીએ તો અહીંયા ઘણા બધા લોકો છે, એમની પણ આપણે મુલાકાત લઈએ. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં શું લાગે, કોનું પલ્લું ભારે છે અહીંયા વિસ્તારમાં? શું લાગે ચાચા તમને? કોંગ્રેસનું? એવું? તમને શું લાગે?
આપણે તો આમાં કોઈ રસ લેતા નહીં એટલે આપણે
પણ આ લાગે છે શું, એ તો રસ્તો ક્યાં મળે એવું? તમને શું લાગે છે, કોનું પલ્લું ભારે લાગે, કોનો માહોલ વધારે છે? ભાજપ, કોંગ્રેસ, ગેનીબેન, રેખાબેન, કોનું લાગે છે?
ક્યાં લ્યા?
ઓકે, એ કશું કહેવા નથી માગતા. તમે શું કહેવા માગો છો?
હવે રેખાબેન નું ભારે લાગે ને કોંગ્રેસ નું ભારે લાગે, બે બે ભારે લાગે.
એવું? એટલે બંનેમાં કાંટેકી ટક્કર છે એવું.
હા બેન.
એટલે આપ જોઈ શકો અલગ અલગ પ્રકારના લોકો પોતપોતાના રીતે એમના મત રજૂ કરતા હોય છે. શું લાગે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે લાગે છે અહીંયા? હા, શું લાગે છે, કોનું પલ્લું ભારે લાગે?
સાહેબ, અમે તો આ ધંધા કરીએ એમ
અચ્છા, વેરી ગુડ.
ધંધાથી ઉજળા.
તમને શું લાગે છે?
અમે તો બે હજાર હવે ચૂંટણી પછી ખબર પડે કે હાલ તો ખબર પડે.
તમને તમારું મન અત્યારે શું કે ચૂંટણી પડશે તો આખા બધાને ખબર પડશે.
કોઈ નક્કી ના હોય, આ તો
ઓકે, એ લોકો કોઈ કહેવા નથી માંગતા. એ હોટલમાં બીજા લોકો છે, એમના જોડે મુલાકાત કરીએ આપણે ફટાફટ. શું લાગે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે લાગે તમને અહીંયા? એવું? બધા ભાઈઓને એક જેવું લાગે? ઓકે, તમને શું લાગે છે?
કોંગ્રેસ.
એવું? તમને શું લાગે? તમને શું લાગે?
બોલો બોલો બોલો.
<laughs> તો આપ જોઈ શકો છો, વધારે પડતા અહીંયા જ્યાદાતર વધારે પડતા એક વસ્તુ અહીંયા સમ્યતા જોવા મળી છે, હિન્દુ લોકો ખુલીને બોલે છે અને મુસ્લિમ લોકો ખુલીને બોલતા નથી. તો આપ જોઈ શકો છો. હવે આ દોતાનું હતું, આપણે આગળના વિસ્તારની અંદર ઓબ્ઝર્વેશન કરીશું એમ તમને બતાવતા રહીશું.